સોશિયલ મીડિયાના યુગમાં ટેકનોલોજીનો ઉપયોગની સાથે દુરુપયોગ પણ જોવા મળે છે, જેને જોયા બાદ ઘણા લોકો ચકાસ્યા વિના ફોરવર્ડ પણ કરતા હોય છે. નડિયાદના વેપારીને આવો જ એક વીડિયો સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવો ભારે પડી ગયો. ચીનના તાઇવાનના ખાડાના વિડીયોને ગુજરાતનો ગણાવતા ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. થોડા સમય અગાઉ સોશિયલ મીડિયા પર એક વીડિયો પોસ્ટ કરવામાં આવ્યો હતો, જેમાં વાહન ખાડામાં પડતા ફંગોળાઈ જાય છે. આ વીડિયો ગુજરાતનો હોવાનો દાવો કરવામાં આવ્યો હતો, પરંતુ તપાસ કરતા જાણવા મળ્યું કે આ વીડિયો ફેક છે. આ ખાડાવાળો વીડિયો ગુજરાતનો નહીં પરંતુ બીજા દેશનો હોવાનું સામે આવ્યું. ખોટી રીતે ગુજરાતની પ્રતિષ્ઠાને ઠેસ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેને લઈ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરતા આ વીડિયો નડિયાદના પ્રહલાદ દલવાડી નામના યુવક વ્યક્તિએ પોસ્ટ કર્યો હતો. ફેક વીડિયો મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાલમાં પ્રહલાદ દલવાડીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સાંજે એમની ધરપકડ કરવામાં આવેલી છે રાત્રે. એમનું નામ છે પ્રહલાદ દલવાડી, પ્રહલાદ વાસુભાઈ દલવાડી, જે મૂળ નડિયાદના છે અને હાલ વડોદરા ખાતે રહે છે અને કોરીનો બિઝનેસ કરે છે. અને આ પ્રકારે એમના વીડિયો અપલોડ કરવાની એક પ્રવૃત્તિ રહેલી છે. પણ આ વીડિયો જે એકચ્યુઅલ આની જે મૂળ તપાસ કરતા ઓરિજિનલ વીડિયો જે છે એ વીડિયો દસ જુલાઈ બે હજાર વીસના રોજ બનાવવામાં આવેલો હતો અને ચાઇનાના એક પ્રાંતનો વીડિયો છે અને એ એ વીડિયો આજની તારીખમાં ગુજરાતનો છે એવું દર્શાવી અને ખોટી માહિતી એમણે એક્સ માધ્યમ, સોશિયલ મીડિયા માધ્યમ પર, પ્લેટફોર્મ પર એમણે અપલોડ કરેલી.